ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે 7. અને અત્યારે મારે જવું છે એક જાનની અંદર. કાલે માંડવા હતા, રાતના પીઠી હતી, દાંડિયા રસ હતો અને અત્યારે અમારા લોકોને જવાનું છે જાનમાં. અમારા કટમની અંદર જ લગ્ન છે. અને એક વસ્તુ હું તમને કહી દઉં કે હમણાં ઘણા સમયથી તમે મારા અને મનાલીના જ બ્લોગ જોવો છો, ફેમિલી બ્લોગ નથી આવતા. પણ હવે આજથી ફેમિલી બ્લોગ આવશે. અને ખબર છે, ઘણા લોકો મારા મમ્મીને, કોમલને, મારા પપ્પાને અને બધાને મિસ કરે છે. પણ આજથી આપણો ફેમિલી બ્લોગ ચાલુ કરી દઈ, ચાલુ કરી દઈ. હવે સવારમાં ભાઈ જીભ જલાય છે મારી, કારણ કે ઉઠ્યો છું આગળ ઠંડા પાણીથી, ના સોરી, ગરમ પાણીથી આવ્યો, પણ ગરમ પાણી બહુ નહોતું, ઠંડુ ઠંડુ મિક્સિંગ હતું. નાહવાનું બહુ આરા થાય મને યાર સવાર સવારમાં, એ પાછું ખાસ શિયાળામાં. ફટાફટ જાનમાં નીકળીને મોડું થઈ જાય ભાઈ. અને જો ભાઈ, આપણા ઘઉં કેમ બાકી મસ્ત મજાના થઈ ગયા, ઘણા સમયથી બતાવ્યા નથી. મેરી દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરી દેશ કી ધરતી. હા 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 હા. આમ તો અમે સમાજ પ્રેમી છીએ, સમાજવાદી છીએ, દેશ પ્રેમી છીએ ભાઈ. બધા ગીત આવડે અમને, અમે ભૂકા કાઢી નાખી. હેલો, જય શ્રી કૃષ્ણ, મજામાં? મેકઅપ થોડોક વધી ગયો છે પણ કશું વાંધો નહીં. હાલો, હેલો, તારે પાવડર વધી ગયો, પાવડર વધી ગયો.
જો કાંઈ મેં બ્લોકમાં એમ કહેતા ને, તમે ઈની લુગડે ભર્યા ને એમને ના આવીએ, તમે હાદા માણા. આજે મેં ફેસિલિટીમાં સહી જરાય હાદા બાદા સહી નહીં હો.
હા, આજે એકદમ ટ્રેડિશનલમાં છે. હું તો ટ્રેડિશનલમાં નથી, કોમલે બહુ ટ્રેડિશનલમાં નથી.
કાલ હતી હતી.
કાલે હતી, પણ કાલે મેં બ્લોગ ના બનાવ્યો એકચ્યુઅલીમાં.
હા, આજે પછી એક દી જ હોય ટ્રેડિશનલ.
તારે એક મેકઅપ વધી ગયો છે.
ભલે વધી ગયો, એક નો દી જ હોય ચોપડવાનો.
આ ચેપડા છોટા એક કાઢ નાખ, કાઢ નાખ.
શોર્ટ ને જા દે.
હકીકતમાં ચેપડા ચોઈટા.
અમારા ભરત માં દીકરીને પડતી બહુ કરે. કમલ હવે ભાઈ બહુ એમ કરે ને એટલે આપણે બ્લોકમાં આવીએ નહીં હો, ધ્યાન રાખજે.
એ ના આવો તો હાલો.
તમને બ્લોકમાં એમ બહુ કે રાખે, પડતી કરે રાણા રાણા રીતે.
રાણો રાણા રાણો રાણા રીતે હું સમજી હમ હમ
એ તો હવે સાચી વાત છે. હવે ફેમિલી થઈ ગઈ એટલે હવે બહુ નાખીએ હું કરે તે.
તો હકીકતમાં ચેપડા ચોઈટા કાઢ
હવે ભલે શું
જો ફોન આવે અમારે, જો.
નાખ. ફોન આવે આ વાંથી ભાઈ, બાયું હક નથી દેતી. આવો આવો આવો, હાલો હાલો. ચાવી ક્યાં ગાડીની?
તાર દાસુ ધોયું જ તે.
ડાસ હું ટાઢા પાણી આવ્યો.
હેલો,
ક્યાં ચાવી? અરે હાલો.
હા હા, આવી ગયા. જો મેં બ્લોગ બાર.
પણ આજે થારે છે ને ભાઈ, મારું માન રાખી દીધું, મારું દિલ ના તોડ્યું. આમ જો, આજે હવા છે કમ્પ્લીટ. બાકી આ ટાયરમાં હવા નીકળી ગઈ, ખબર નહીં. અમે ભાઈ પંચર કરાવી કરાવીને થઈ ગયો તોય હવા નીકળી ગઈ. ગાડી આપણે સાંજે ધોઈતી થોડી જાજી, પણ અત્યારે પાછી ભરાઈ ગઈ છે, કારણ કે ધૂળ રસ્તાવાળા, ધૂળ રસ્તાવાળા નહીં, રસ્તા ધૂળ વાળા છે. એકદમ ઓફરોડિંગ કરતો હોઉં છું ને એટલે.
મોજા કેમ પડતા ગયા? કઈ ખુલી ગઈ?
એ મોજા ડેકીની અંદર હતા પણ બહાર નીકળી ગયા. એ નહીં ખુલે જારો. એ બા ગાડી ઉપર મેલતા બહાર. ક્યાં ગઈ ચાવી? ના મળે તો યાર મને હવાર હવારમાં. આડો ખુલી.
ભાઈ, તે આઈફોન લીધો ને?
હે, આઈફોન લીધો.
આઈફોન લીધો ને તે? તો મને ફોટો પાડ દે.
હાલો પાડ દો. આ સોરી, હું છોકરા છોકરા, સોરી બધા વડીલ. હું છે ને કહેતો તમને એક વસ્તુ ભૂલી ગયો છું. મેં આઈફોન 16 પ્રો મેક્સ લીધો છે. તમે બધા જોયું હતું, મનાલી નથી લીધો, મેં લીધો. મનાલીને હવે છે ને 17 પ્રો મેક્સ લઈ દેવો છે આપણે. નબરી વાત નહીં કરવાની.
તો ગાઈસ, આ થોડા દિવસોની મારી અર્નિંગ છે અને આ બધું રિયલ સાબિત થયું છે પ્રણવના સોફ્ટવેરના લીધે. હવે વધારે હું કઈ નહીં બોલું, હું તમને ડાયરેક્ટ બતાવું. ચાલો, અત્યારે મારી પાસે પ્રણવનું સોફ્ટવેર છે. હું એના ઉપર 9.83 મલ્ટીપ્લાય જોઉં છું, એટલા માટે મેં 2500 રૂપિયા ઇન્વેસ્ટ કરું છું. 9.83 ઉપર આવશે એટલે હું કેશ આઉટ કરીશ. વાહ, તમે જોયું, મેં કેશ આઉટ કર્યા અને મેં કેટલા બધા રૂપિયા જીત્યા. તો ગાઈસ, હજી એક ટ્રાય આપણે કરશું અને પાછો મેં એક પ્રયાસ કર્યો છે અને 8000 રૂપિયા મેં ઇન્વેસ્ટ કર્યા છે. થોડી વાર આપણે રાહ જોવાની છે અને જોઈ શકો છો, હું પાછો જીતી ગયો છું અને મારા જીતેલા પૈસા પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ સોફ્ટવેર 100% વર્ક કરે છે અને ખાલી થોડીક જ વારની અંદર મેં 2500 ને 41,350 ની અંદર કન્વર્ટ પણ કરી નાખ્યા છે. ગાઈસ, મને પણ ખબર છે તમારાથી હવે જરવાતું નથી, તમારે પણ આ સોફ્ટવેર લેવું છે. આ ડિસ્ક્રિપ્શન ની અંદર જાઓ, ત્યાં ટેલિગ્રામ ચેનલની લિંક, ટેલિગ્રામ ચેનલ ખોલો અને ત્યાં તમને બટન આપેલું હોય, બટનને પ્રેસ કરો અને તમે પ્રણવને બોલો અને સોફ્ટવેર લઈ લો ફટાફટ. અને ત્યાં તમારા જેવા હજારો માણસો કામ કરી રહ્યા છે, તો લિંકને ટેપ કરો અને બધા સ્ટેપ ફોલો કરો. તો જલ્દી જાઓ, સોફ્ટવેર લઈ લો અને બહુ બધા પૈસા કમાઓ. જો ભાઈ, હવાર હવારમાં ડેલો દેવામાં એવડી બધી તકલીફ પડે છે ને, એની વાત તમે જવા દો. હવે છે ને મારે ઇલેક્ટ્રિક કરી નાખવો છે. ચાપ દબો ને ડેલો બંધ થઈ જાય. જતા ઉતામર બંધ જતા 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 જતા. મારા વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણા રાજ, મારા વીરને.
મારા તે પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે મારા તે વીરની.
તો ભાઈ, આવી બધી મજા મજા કરતા હોઈએ છીએ. આને કહેવાય નેચરલ મજા, દેશી મજા. અને ભાઈ, શું કે કોઈ વસ્તુની જરૂર ના પડે ટૂંકમાં, આને લુખી મોજ કહેવાય, લુખી મોજ. પણ આ જો હું શું કરું, સવાર સવારમાં આ રસ્તો એ પ્રકારનો છે ને ભાઈ, ટર્ન લેવામાં મારે બહુ આડાઅવળું થાય છે. આ રસ્તામાં હું કાલનો કેટલા ખબર 15-20 ટકા ખાધા છે કાલ ને કાલ, કારણ કે મહેમાન આવતા હોય, જતા હોય, મેલવા લેવા જવું પડે.
આ બહુ ભરત બહુ ગીત ગાહું ને, બહુ ગીત ગાહું ને લગનના, તો પછી તારા લગનમાં કલાકાર આવી એમ કે હીરબેન તમે ભેરા ગાવ, તો મારે અહીંયા શું કરવાનું પછી?
હા હા હા, તે ગાવાનું છે. હવે તારે સ્ટેજ પ્રોગ્રામ કરવાના છે. હું મૂંઝાણી. હાલો હાલો, ફટાફટ ઓન the way. રસ્તો જો તમે ચેકઆઉટ ચેક કરો ભાઈ, ચેકઆઉટ નહીં, ચેક કરો. હમણાં હોટલ હું બહુ રખડું ને ચેકઆઉટ જ આવડે છે. ઓલા 10 વાગે આમ ચેકઆઉટ કરાવે, હું ઉઠું 11 વાગે. તો હવાર હવારમાં ભાઈ છે ને સ્ટીકર લગાડી છે. વાહ, આ વાંચીને લગાડ્યું હતું, આગળ જઈને અહીંયા નીકળી નહીં જાય. લગાડી દઉં અહીંથી જ. ઓકે, કઈ વાંધો નહીં, હાલો અહીંથી લગાડી દઈએ. તો ભાઈ, હવે આપણી ગાડીની અંદર લાગે છે લગાડિયાનો બોર્ડ. હા, જવા દો, ચોટાડો, આ સાઈડ રાખવું.
તો આગળ આપણી વરરાજાની ગાડી એકદમ ગોઠવાઈ ગઈ છે, પાછળ બીજી ગાડી છે, પછી એક આપણી ગાડી છે, પાછળ એક બસ છે અને બધા જવાના છે આગળ જાન કરવા.
આનંદ ધમ ધકારો ઢોલીને હરણાઈ ધમ ધમાટી, એ જ કહેવાય ને કે ધમ ધમાટી.
એવું તો ભાઈ જાન રસ્તામાં વચ્ચે ઊભી રહી ગઈ છે, કારણ કે વરરાજાની ગાડીની અંદર ડીઝલ ઓછું છે, તો ડીઝલ નખાવા ગયા છે. ભાઈ ડીઝલ નખવી લે, પછી જાય આપણે કન્ટિન્યુ કરીએ આપણી જાન. રસ્તા ઉપર ઊભા છે ને આજે બહુ બધી જાન નીકળે છે ભાઈ, ખબર નહીં ફોર્ડની ગાડીઓ જતા ઉડતી આવે હાવ. જાન લઈને આવતા હતા અને પહોંચવા પહોંચવા આવ્યા. હવે ગાડી શણગારવાનું કામકાજ ચાલુ છે અને આ બધી વરરાજાની બહેનો છે. તમને કેવો આમ હરખ કેવો છે?
ફૂલ ફૂલ
હરખ છે ને? તો આજ રાતે નીંદર કરી હતી?
કઈ દીધી, થોડીક કઈ દીધી.
કેટલા વાગ્યા સુધી નાઈશા?
1 વાગ્યા સુધી.
1 વાગ્યા સુધી. ડીજે વાળાઓને હાકી લીધા ભાઈ. વરરાજાની ગાડી એકદમ શણગારી લીધી છે મસ્ત મજાની. હવે એ આગળ નીકળે પછી અમે નીકળવાના છીએ અને ત્યાં જે એને નાસ્તામાં બોલાવી દઈએ, કારણ કે ભૂખ લાગી છે. સવારનો એમને એમ રખડું હો યાર. જાને આવને શું હોય ખબર છે, ખાવા પીવાનું ને એવું બધું જોઈએ ને. બીજું કે વરરાજાને પ્રોસેસ બધું ગોર બાપા સંભાળી લે. અમારે શું હોય, બધું ગોતવાનું હોય, જમવાનું ક્યાં છે, શું છે, આ છે, તે છે. હાલો ફટાફટ ભાઈ. ડીજે માં ને એમાં તો બધાને રમવાની મજા આવે, પણ એક આપણે જૂની ગામડાની સંસ્કૃતિ છે જે ઢોલ અને શરણાઈમાં મજા આવે ને એ ક્યાંય મજા ના આવે. પેલે તો ઢોલ અને શરણાઈ સારું લાગે. જો તમે ભાઈ હજી તો જાન લઈને પૂગ્યા છે ને કડા કરવા માંડ્યા. જો અટાણ મેં એ કે 11 વાગે પૂગ્યા. એ તો રસ્તા અમારે રસ્તા ખરાબ હે. આપણે બપોરે કર્યું, નાસ્તો કર્યો, અમે લાભ લેવા આવ્યા ફૂલે ફૂલ. હાલો ક્યાં બેસ્યું ભાઈ? લગ્નના લાડવા ખાઈ લીધા અને મારો મિત્ર મળી ગયો. એ કે ઠંડુ પાવ. હાલો માજા ખાધા પછી માજા કેવી લાગે? સારી લાગે ભાઈ. લોકેશન એટલી વારની અંદર બદલાવી નાખ્યું. આમ ક્યાં આવી ગયા? ઓફ રોડિંગ કરવા આવી ગયા છે, ફોટો શૂટ કરવા માટે આવી ગયા છે. આપણી થાર ગાડી છે ને ભાઈ, અહીંથી નીકળે કે ના નીકળે જોવાનું છે. હવે નીકળી જા. એ એ એ એ એ એ ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો. અહીંયા આપણે થોડી વાર ફોટા ક્લિક કરવાના છે, ફોટા શૂટ કરવાના છે. 16 Pro Max લીધો, એની અંદર ફોટા પાડવાના છે 5X ની અંદર. આ મારી ડિસ્ક્રિપ્શન ની અંદર જાઓ, ત્યાં લિંક ઉપર જાઓ અને ત્યાં પ્રણવનું સોફ્ટવેર આજથી જ તમે ફ્રીની અંદર લઈ લ્યો. લિંક ઉપર જાઓ અને બધા સ્ટેપ ફોલો કરો અને 100% રિયલ વર્ક કરે ને એવું સોફ્ટવેર છે, એટલે ફટાફટ જાઓ, આ સોફ્ટવેર લઈ લ્યો. આ બધા લગ્નમાંથી આવ્યા છે ને હવે મેકઅપ ને લુઈ છે. એ કેવાય તૈડી ના જાય ને એટલે લુઈ નાખી. હવે આ મેકઅપ બધા લુઈ છે. લૂતો લૂતો મેકઅપ આ કરો, આમાં દેખાડામાં હાલું હે લુ.
લુવાઈ ગયું, મેં લુઈ નાખ્યો.
ક્યાં લુઈ નાખ્યો? જોજો આગળ આમાં કેટલો મેકઅપ ચોટે ને એમ કરતો જો જો. અને એ તો હજી કઈ નથી યાર, કઈ ઘા કરીને નાખી, એ ઘા કરીને નાખી દીધું. જોઉં તો આખો મેકઅપ કાઢ્યો છે આમાં. હદ કહેવાય માણસનો, એટલો બધો મેકઅપ ચોટાડે. આવે છોકરી રૂપારી જ લાગે ને, છોકરાઓનો શું વાક આછી.